બોલે
હાલો મિત્રો, જય માતાજી. અમે આવ્યા છે બોર વીણવા. જો બોર.
હાલ
હાલો મિત્રો, જય માતાજી.
હા, હાલો મિત્રો, આમાં પપ્પા બોર આયા છે. આજ રવિવાર હતું તો અમે બોર ખાવા આવ્યા હતા
ક્યાં બોર?
અહીંયા.
હાલો મિત્રો, તો જો આજ અમે આવ્યા છીએ, છોકરાઓને રવિવાર હતો તો કે બોર ખાવા જવું છે, તો અમે આવ્યા છીએ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
બોર બરાબર પાકા તો નથી, પણ જોઈ લ્યો તમે,
આ મારા હાથમાં કાંટા લાગે.
છે પણ એક નંબર.
કાંટા લાગે નહીં. આમાં થોડા કાંટાની ધ્યાન રાખવી પડે છે, નકર આમાં લાગી જાય છે.
આ દીદી આમ દે ને, આ દીદી એ ભંજો, મને એક લાગી ગયો.
જોઈ લ્યો,
ભંજો ને ભંજવાનું
બરાબર પાકા નથી તો સારા બોર છે.
હા, મને આપો ને. તને હું દીકરો દીકરો
અને જો આ અમારા રાણાભાઈ છે, આ ભાઈ હરખ પદુડા. તો બોર બોર વીણવા જવાનું થયું, જલ્દી જલ્દી સંપલા પહેરવાનું ભૂલી ગયો છે. હવે એક ભાઈને ફોન કર્યો હોય, ગાડી લઈને આવે હમણાં, સંપલ લઈને આવશે. ત્યાં સુધી આને અહીંયા ઊભવાનું છે, નકર આમાં છે કાંટા,
લાગી લાગી
એને સજા મળી
આમાં લાગી જાય એવા.
પછી નીકળી નીકળી ગયા.
સજા.
હા, આ અમારે વેદલબેન છે, બોર ખાવા આવવું છે, બોર ખાવા આવવું છે.
જય માતાજી.
અને આ અમારા શિવાભાઈ.
હાલો મિત્રો, હાલો મિત્રો, આ બધા ડાયરો મજામાં.
હાલો મિત્રો ભાઈ, જય માતાજી. કેમ છો દાયરો બધો મજામાં?
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
આ મોબાઈલ ફરીથી.
હા
જય માતાજી. હાલો મિત્રો,
જય મોગલમાં.
હાલો મંડો વીણવા, હાલો.
ચલો હાલો કાકા.
ઉસે લીંદાવને ઉસે અધેર
કોઈ એ કા
પાવીના રાણા સજા મળી સરસ.
હાલો, અમારા રાણાભાઈ અહીંયા ઊભ છે, ઓલો સંપલ લઈને આવે ને ત્યાં સુધી.
એ ભલે કાકા, આ બતાવો તો આ શું છે બોર આમ કોઈ
હા, અમારે શિવો બોર આંબે છે,
લઈ
અને આ ભાઈ ને લૂંટે.
ભેગા કરવાના હે, આપણે ઘરે લઈને જવાના હે.
હું તો ખાતી જ છું ઊભા ઘરે.
યુવરાજ ને દેવાલ તો ઘીરે હે અને દેવાંગ.
જોઈ લ્યો ભલા ભાઈ.
અને અમારે જો આ રાહુલભાઈ બકરા લઈને આવી ગયા છે, આગળ બનાવી છે સા, અને પછી અમે સા પીવાના છે. આમાં ખાવા આવ્યા હતા બોર, પણ બોર જેવું તો આણે કઈ રહેવા નથી દીધું, બકરાને બધું સારી દીધું છે. હા, બકરા બોર ખાઈ ગયા છે, હાલમાં કઈ એવો બધો બોર રહેવા નથી દીધા.
ઉય દાદા દાદા છે, ઘણા છે.
બકરા ખાઈ ગયા, સરી ગયા છે બોર. આમાં રાહુલભાઈ કાંઈ રહેવા નથી દીધું, બધું ખવડાવી દીધું. આ રોજ રોજ છે ને આ ધારે ને ધારે લઈને ઊભો હોય, એમાં જ આ શેર એટલે બોર. જો મિત્રો બોર તો છે પણ કાચા છે, હજી બહુ પાક્યા નથી.
કાકા ત્રણ કાકા ગયા.
આ બકરા બોરડી ખાય છે, જો કે અહીંયા બોર થોડાક દેખાય છે, જોઈ લી કેવાક છે.
આ ભલા કાકા હાથન દાદો ઈતા.
હાલો મિત્રો, આપણે જો સંપલ મગવાતા ભાઈના. જય રાણા, લેતો આય. હા, ચોલા ભાઈ સંપલ લેતા આવ્યા છે. અરે જય રાણા, લેતો આય. ધીમે ધીમે, કાંટા લાગે નહીં. ધીમે ધીમે ચાલ, કાંટા લાગે નહીં. જો અમારા રાણાભાઈ ગયા છે. હા, હાલો, આપણે ઉપર ચડી જઈ જોઈ જઈ અહીંયા હું બોર બોર છે કે નહીં.
હાલો ઉપર બકરા વાહે વાહે. ઓ
બરાબર પાયકા નથી બોર. રવિવાર હતો, છોકરો કે જાવું બોર ખાવા,
બોર કદી ખાધ
તો હું એમ કીધું હાલો જો રાણો હે બેની વૈયા વારે.
કાંટા લાગેગા પણ હિંમત કરે.
જો મિત્રો, આ બોર એમ તો અઘરા હો, કાંટો લાગે છે. બરાબર પાકા નથી બોર.
આ ધોળવા આ ધોળવા મંડો મજા આવે. ઓય કેટલી ઊંચી
હા, પણ એ વન લેતો એટલે ધીમે રાખે. હા,
હવે આવી જશે.
ભલા કાકા વીની અસલ ભલા કે જાસ ટેટા જેવાસ.
હાલો તો ફોટી ગોળા આપો. હાલો આખી વિડિયો ઉતારો.
ચાલુ જ છે વિડીયો.
આપા હું
હાલો મિત્રો, એમ કે બોર ખાવા ખાવા છે, એમ કે બોર ખાવા છે કોઈને તો એમ કે કોમેન્ટ કરો તો મોકલાવું.
હાલો મિત્રો, બોર ખાવા તમારે બોર ખાવા હોય તો કોમેન્ટ કરો.
બોર ખાવે તો હું આગળ આપું તમને.
હા, ચાલુ છે વિડીયો. વિડીયો છે. હાલો હાલો, વિડીયો વિડીયો ઉતાર.
હાલ છે બોલ.
હાલો મિત્રો, અમે બોર ખાવા આવ્યા તો મારી દીદી વિડિયો ઉતારે છે. હાલો મિત્રો, જય માતાજી. આજે તો રવિવાર એટલે આજ અમે બોર વીણવા આવ્યા છે.
ઉપર ઉપર કાઢી દે. જો આ અમારે શિવ કાંટામાં ચોટી ગઈ છે બોલડી.
મિત્રો, આટલા બધા બોર મેળે, એક તો બોર પડી જાય.
હાલે
જોઈ લ્યો, આટલા બધા બોર મેળા.
દેખાય કે હાલો મિત્રો, જો આ બોર છે, કે ખાવા છે જેને જેને બોર ખાવા કે કોમેન્ટ કરો એટલે મોકલાવી દઉં.
હાલો મિત્રો, આ બોર છે. હાલો કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અમારા વિડીયોમાં, એને મોકલાવો વિડિયો. જેને ખાવા જેને જેને બોલો
બોર મોકલાવો.
તમારે ખાવા હોય બોર તો કોમેન્ટ કરજો, અમે બોર મોકલાવીશું.
બોરના વિડિયો મોકલાવી. મેં જો આટલા બોર લીધા.
આ મને કાંટો આવી ગયો. જો અમારા રાજભાઈ બોર આંબે છે, જોવો ભાઈ.
જોઈ કેટલા બધા મોર મળે તમારે. ઓ હે, આટલા બધા
હાલે.
તાર ખાવું?